ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા.
રજૂઆત કરવા જાઉં, જાતે કહીશું, જ્યારે હું ટેક્સ ભરવા જાઉં ત્યારે કહું કે એક બોકડો મૂકી ભાઈ કે અમારે રિક્ષામાં બેહવાની અમને આશા ઓછી પડે, તો જ્યાં સુધી રિક્ષા આવે ત્યાં સુધી અમે બેહીએ, પણ આજ સુધી એક બોકડો મૂકી આપ્યો નથી અહીંયા આગળ નાકા ઉપર અમને. અને પાણી ગંદુ ભરાય છે ને એના લીધે હવે મારી તબિયત સારી હતી નહીં, મને ઉંમર થઈ સિત્તેર. હવે જતા જતા આટલું કરો તો સારું. બોકડા માટે તો મેં બહુ અરજ કરી અને રોડ પર પૂછો, ગંદકીમાં માસીથી બહાર નીકળાય એવું નથી.
અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર ચારમાં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કંઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને વેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી? અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર ચાર અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે. અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતની રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી અને ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે, એક બે દિવસમાં જોવા આવશે, પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
અમે હાઉસ ટેક્સ હાઉસ ટેક્સ સેવા નથી કરતા.
એ હવે હાઉસ ટેક્સ ભરીએ છે કઈ બી, હા, તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા એ ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ. અમે પણ પૈસા ભરી છે, મહેનત કરીને પૈસા ભરીએ છીએ.
હા.